જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ત્રણ તોલાનો ટીકો. મિત્રો, અધિક માસમાં નિત્ય કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે. અધિક માસ કે જેને પુરુષોત્તમ માસ કહેવામાં આવે છે, આ મહિનામાં ભગવાન પુરુષોત્તમરાયની પૂજા, ભક્તિ, સ્તુતિ, કીર્તન અને કાલાવાલા કરી પ્રભુને પ્રસન્ન કરાય છે. જો પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત થાય તો જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, બરકત આવે છે, મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ જો તમે પ્રભુની પૂજા, આરાધના, સ્તુતિ કે ભક્તિ નથી કરી શકતા તો નિત્ય અધિક માસની મહાત્મ્ય દર્શાવતી કથા અને અધ્યાય સાંભળવા માત્રથી જ આખો અધિક માસ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી જો કંઈ ન થઈ શકે તો નિત્ય કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ પ્રભુ પ્રસન્ન થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, મનોકામના પૂર્ણ થશે. આવો મહિમા છે અધિક માસની મહાત્મ્ય કથા સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ત્રણ તોલાનો ટીકો. જો આપને આ કથા પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. હજારો વર્ષ પહેલાં નૈમિષારણ્યમાં 88,000 ઋષિમુનિઓ ભેગા થયા અને પુરાણોના જાણકાર એવા સૂતજીને પ્રણામ કરી કહેવા લાગ્યા, હે મહાજ્ઞાની, આપે અનેકા અનેક પુરાણ કથાઓ અમને સંભળાવી છે, પરંતુ પ્રભુ ચરિત કથાઓ અને મહાત્મ્ય સાંભળતા તૃપ્તિ થતી નથી. કંઈક હજુ વધારે હજુ વધારે હરિસ્મરણ કરીએ, હરિગીત ગાઈએ, પ્રભુ ચરિત્ર કથાનું પાન કરીએ તેવી અનુભૂતિ થયા કરે છે. તો આપ કૃપા કરો, એવું કોઈ વ્રત નિયમ છે કે જે આવનારા કળયુગમાં અલ્પ સમય અને સરળતાથી વ્રત નિયમ કરે તો પણ મનના મનોરથ પરિપૂર્ણ થાય, સંતાન સુખ મળે, આધિ વ્યાધિ અને ઉપાધિનો ક્ષય થાય. કળયુગમાં ટૂંકું આયુષ્ય જીવનારા જીવો જન્મશે અને જો એટલા ટૂંકા સમયમાં તેને રોગ અને શોક ઘેરી લેશે તો તે પ્રભુ ધ્યાન ધરી શકશે નહીં. આમ ઋષિમુનિઓના લોક કલ્યાણ અર્થે પૂછાયેલા પ્રશ્નથી મહાજ્ઞાની સૂતજી કહેવા લાગ્યા, હે મુનિશ્રેષ્ઠો, સાંભળો. એક સમયે હું ગંગા કિનારે કાંઠે ફરતો ફરતો ગયો. ત્યાં રાજા પરીક્ષિતની શંકાનું સમાધાન કરતા શુકદેવજી બેઠા છે. બીજા પણ ઋષિમુનિઓ સાંભળી રહ્યા છે. ત્યારે શૌનક ઋષિનો પ્રશ્ન સાંભળી શુકદેવજીએ જે કહ્યું તે હું તમને સંભળાવું. ભગવાન નારાયણને નારદ મુનિએ પૂછ્યું, પ્રભુ, મૃત્યુલોકના પરિભ્રમણમાં મેં જોયું તો મનુષ્યો અત્યંત દુઃખ પામી રહ્યા છે. તેમના દુઃખ દારિદ્ર્યનો ક્ષય થાય તેવું કોઈ વ્રત હોય તો મને સંભળાવો. આમ ભગવાન નારાયણે પાવન પુરુષોત્તમ માસની કથા સંભળાવી છે, મહિમા કહ્યો છે અને તે મેં આપને એ કથા સંભળાવી છે. પછી વ્રતનો પ્રભાવ અને ફળનો મહિમા કહેતા એક કથા સંભળાવી છે.
કે રામપુર નામે એક ગામમાં નામદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. પત્નીનું નામ લક્ષ્મી હતું. બ્રાહ્મણ ખૂબ નિર્ધન હતો, પરંતુ તેના ઘરમાં તેની સ્ત્રી પતિવ્રતા, ધર્મપરાયણ અને પ્રભુ ભક્તિમાં રાચનારી ભાવિક ભાવનાશીલ સ્ત્રી હતી. સ્ત્રીને મન સંતાન એ સર્વશ્રેષ્ઠ સુખ હોય છે. લક્ષ્મીને સંતાન સુખ પ્રાપ્ત થયું ન હતું, તેથી તે અને નામદેવ ઉદાસ રહેતા. તેવામાં તેમને ત્યાં એક સંત પધાર્યા અને એમના મુખે ભગવાન પુરુષોત્તમ માસના વ્રતની કથા સાંભળી. ભગવાનની કૃપાથી આ વ્રત કરનારના સર્વે મનોરથ સિદ્ધ થાય છે એવું સાંભળી લક્ષ્મીએ અધિક માસ નહાવાનો મનથી સંકલ્પ કર્યો. પાવન પુરુષોત્તમ માસ આવતા જ પ્રથમ દિવસથી જ લક્ષ્મી નદી સ્નાન કરવા લાગી. સ્નાન, ધ્યાન, સેવા, પૂજા કરી કથા વાર્તા સાંભળી આખોય માસ ભગવાન પુરુષોત્તમ રાય ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખી ઉપવાસ કર્યા. અધિક માસ પૂરો થયે શક્તિ પ્રમાણે ઉજવણું કર્યું અને એથી તેને ત્યાં સમય જતાં દેવરૂપ કન્યાનો જન્મ થયો અને લક્ષ્મીની ઈચ્છા પુરુષોત્તમ ભગવાને પૂરી કરી. કન્યા એક માસની થઈ અને લક્ષ્મીએ બીજા દિવસે જોયું તો દીકરીના કપાળમાં ઝગમગ ઝગમગ ચાંદલો ઝગમગે છે. લક્ષ્મીએ બરાબર ધારીને જોયું તો ચાંદલો સાવ સોનાનો લાગ્યો. નામદેવને બોલાવી લાવી છે અને ચાંદલો બતાવતા બોલી કે સાવ સોનાનો, હાથ લગાવતા જ દીકરીના કપાળેથી ચાંદલો ખરી પડ્યો. નામદેવે તો સોનીને ત્યાં જઈ બતાવ્યો. સોનાનો છે જાણતા જ તેની કિંમત કરાવી ઘેરે આવ્યો. નામદેવ અને લક્ષ્મીને વ્રતના ફળના પ્રભાવે દીકરીના કપાળેથી રોજ 3 વાલનો ટીકો મળવા લાગ્યો. ધીરે ધીરે નામદેવ સમૃદ્ધ થવા લાગ્યા, પરંતુ ધનિક બનતા તો નામદેવનું અભિમાન વધતું ગયું. લક્ષ્મી સમજાવે છે પણ કોઈ પરિણામ આવતું નથી. વર્ષો જતાં દીકરી ઉંમરલાયક થઈ છે. લક્ષ્મી નામદેવને કહે છે કે દીકરી મોટી થઈ છે, પરણવા લાયક થઈ છે, તેથી તેને કોઈ સારું ઘર અને વરની શોધ કરી પરણાવવી જોઈએ. પરંતુ નામદેવને એવી કોઈ ચિંતા નથી, કેમ કે દીકરીને પરણાવી દે તો રોજ 3 તોલા સોનું મળતું બંધ થઈ જાય અને પત્નીનું કહેવું એક કાનથી બીજા કાને કરે છે. પરંતુ લક્ષ્મીને દીકરીની ચિંતા છે, તેથી વારે ઘડીએ નામદેવને આગ્રહ કરે છે. આખરે નામદેવે મનમાં વિચાર્યું કે એવો કોઈ વર શોધી કાઢું કે જે એકલો હોય અને ઘર જમાઈ થઈને પોતાને ઘેરે જ રહે, જેથી કરીને 3 તોલા સોનું પોતાને મળતું રહે. આમ વિચારી પોતાના સેવકને બધી વાત સમજાવી મૂર્તિયાને શોધમાં મોકલ્યો. લક્ષ્મીને આનંદ થયો છે, પરંતુ ભોળી સ્ત્રીને નામદેવની મુરાદની ખબર નથી. એને તો થયું કે હવે દીકરીના લગ્ન થશે અને કન્યાદાન જેવા મહાપુણ્યની પોતે અધિકારી થશે.
પેલો સેવક ફરતો ફરતો શ્યામપુર નામના ગામમાં આવ્યો. ત્યાં પૂછપરછ કરતા નામદેવે કહ્યું એ પ્રમાણે એક બ્રાહ્મણ યુવક જોયો, જેનું નામ જયદત્ત હતું. સેવકે પેલા બ્રાહ્મણ યુવાનને બધી વાત કરી અને પોતાની સાથે લઈને નામદેવ પાસે આવ્યો. નામદેવની ખુશીનો પાર નથી. જોઈ તો વર મળી ગયો, પછી તો દીકરીના લગ્ન કર્યા છે. આમ દીકરી જમાઈ નામદેવ અને લક્ષ્મીના ઘરે જ રહેવા લાગ્યા, પરંતુ જયદત્તને આ યોગ્ય લાગતું નથી. એકવાર દીકરી હેમવતીએ પોતાના પતિને સર્વ વાતે જાણ કરી છે અને કહ્યું કે આથી જ મારા પિતા તમને ઘર જમાઈ તરીકે રાખે છે, કેમ કે જો હું તમારી સાથે શ્યામપુર આવું તો એમને રોજ 3 તોલા સોનું મળે છે તે મળતું બંધ થઈ જાય. દીકરી અને જમાઈએ નામદેવ પાસે પોતે શ્યામપુર પોતાને ગામ જવા ઈચ્છે છે અને ત્યાં રહેશે, માટે રજા આપો એવી રજા માંગી છે. નામદેવને લૂંટાઈ જતો હોય તેવી લાગણી થઈ. એ તો સોનાનો લોભ, અને માણસને જ્યારે લોભ લાગે ત્યારે તેના મનમાં કપટ જાગે છે. કહે છે ને કે લોભે લક્ષણ જાય ને ના કરવાના કામ થાય. આમ નામદેવના મનમાં કપટ જાગ્યું. થોડા સમય પછી વિદાય આપીશું એવું કહી નામદેવ વિચારે છે કે હવે શું કરવું? પરંતુ જ્યાં કપટ જાગ્યું ત્યાં વિવેક ગયો જ સમજો. નામદેવે જયદત્તને ઝેર આપી મારી નાખવાનો વિચાર કર્યો, જેથી દીકરી પોતાને ઘેર જ રહે. આમ વિચારી કોઈ પ્રસંગ હતો, ઘરમાં સરસ મજાની રસોઈ લક્ષ્મીએ બનાવી. જમવાનો સમય થતાં નામદેવ પેલું ઝેર લઈ આવી જયદત્તની થાળીમાં પીરસેલા ભોજન ઉપર નાખ્યું. બધા જમવા બેઠા એટલે લક્ષ્મી બધાઈને ભોજનની થાળી આપી ગઈ, પરંતુ પ્રભુ પ્રેરણાથી ઝેરવાળી થાળી નામદેવ પાસે ગઈ. બધાય જમી રહ્યા અને નામદેવને ઝેર ચડવા લાગ્યું. મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યા. શરીર લીલું કાચ જેવું થઈ ગયું. નામદેવ તરફડવા લાગ્યો. ત્યાં તો આકાશવાણી થઈ કે હે નામદેવ, સોનાના લોભમાં તું દીકરીને વિધવા બનાવવાનું પાપ આચરવા બેઠો હતો. તું એ પણ લોભમાં ભૂલી ગયો કે તે કન્યાનું દાન કર્યું છે. તારો અધિકાર તે બીજાને સોંપ્યો છે. તેમ છતાં તે આ કાળું કામ કરવાનો મનસૂબો કર્યો અને જેનું ફળ તે ભોગવ્યું છે. જેવી જેની કરણી તેવા તેના ફળ. જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. નામદેવે પોતાના પાપે મૃત્યુ પામ્યો છે. દીકરીનું સૌભાગ્ય ભગવાન પુરુષોત્તમ રાયના પ્રતાપે અખંડ રહ્યું છે. પછી તો લક્ષ્મીએ દીકરી અને જમાઈને અશ્રુભીની આંખે વિદાય આપી છે. ખૂબ કરિયાવર આપી દીકરીને આશીર્વાદ આપ્યા છે. આમ હે શૌનક ઋષિ, ભગવાન પુરુષોત્તમ રાયનું વ્રત કરવાથી લક્ષ્મીની મનોકામના પૂર્ણ થઈ છે. સુખદેવજીના મુખેથી ભગવાન પુરુષોત્તમ રાયના વ્રતનો મહિમા સાંભળી શૌનક ઋષિને હર્ષ થયો છે. જય જય પુરુષોત્તમ રાય. દીકરી જમાઈને અને લક્ષ્મીને ફળ્યા તેવા સૌને ફળજો. વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ રાય. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા 3 તોલાનો ટીકો. ખૂબ જ સુંદર વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે.
તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.